સાબરકાંઠા જિલ્લાના વીરજવાન જયકુમાર BSFમાં ફરજ પર શહીદ થયા હતા અને તેમનો પાર્થિવ દેહ વતન ખાતે લાવવામાં આવ્યો હતો. વીર જવાનનો પાર્થિવ દેહ વતનમાં આવતા જ આખું ગામ હિબકે ચડ્યું હતું અને આજે સવારે વીરજવાન જયકુમારના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અશ્રુભીની આંખે સમગ્ર ગામના લોકો વીર જવાનની અંતિમ યાત્રામાં જોડાયા હતા. દેશભક્તિના ગીત સાથે વીર જવાનની અંતિમ યાત્રા નીકળી હતી. પટેલ દીપેશ ગુજરાત પ્રદેશ પ્રમુખ, ગુજરાત પેરામિલિટરી સંગઠન તુલસીભાઈ મહામંત્રી, દુલાભાઈ પ્રભારી, અરવલ્લી ગોવિંદભાઈ પ્રભારી, અન્ય સંગઠનના જવાનો, આર્મી સંગઠનના હોદ્દેદારો, પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા સાહેબ, પોલીસ જવાનોની ગાર્ડ તેમજ વિશેષ ગાંધીનગર BSFથી ઇન્સ્પેક્ટર અને ગાર્ડ આવેલ, જેમના દ્વારા ગાર્ડ ઓફ ઓનર દ્વારા વીર શહીદ જવાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને ગામના નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.